Sabarkantha જિલ્લાની ટ્રાફિક શાખાએ લેન ડ્રાઇવિંગના નિયમોનું પાલન ન કરનાર વાહન ચાલકો સામે મોટી કાર્યવાહી કરી છે. ટ્રાફિક શાખાએ ત્રણસો છવ્વીસ વાહન ચાલકો પાસેથી કુલ રૂપિયા ચોસઠ હજારનો દંડ વસૂલ કર્યો છે. ટ્રાફિક શાખાના પીએસઆઈ એ વી જોશીના જણાવ્યા અનુસાર ભારે વાહન ચાલકોએ લેન ડ્રાઇવિંગના નિયમોનું પાલન કરવું જરૂરી છે. આ માટે ટ્રક અને ટ્રાવેલ્સ એસોસિએશન સાથે એક બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં વાહન ચાલકોને રોડની ડાબી તરફ વાહન હંકારવા સહિતના નિયમોની જાણકારી આપવામાં આવી હતી. ટ્રાફિક શાખાના સ્ટાફે toll tax, bus stand, highway પરની હોટલો અને ધાબાઓ પર લાઉડ સ્પીકર દ્વારા પણ નિયમોની જાણકારી આપી હતી. આમ છતાં નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહન ચાલકો સામે સોમવારે કાર્યવાહી કરવામાં આવી હતી.